જે નેશનલ હાઈવે આવેલો છે, જે ગળુથી વેરાવળ સુધી, એ નેશનલ હાઈવે ઘણા સમયથી નેશનલ હાઈવેનું કામ ચાલી રહ્યું છે અને એ નેશનલ હાઈવેનો રોડ છે, એ રોડ સારી ગુણવત્તાવાળો હતો, છતાં પણ રોડ ખોદી અને એક એક કિલોમીટર સુધી ડાયવર્ઝન મૂકી દેવામાં આવ્યા છે. આ રોડ હંમેશા એનો રિપેર કરવો હોય તો નીતિ નિયમ મુજબ જે ડામરનું કે પેચિંગનું કામ એ વરસાદની એક મહિના કે 2 મહિના પહેલાં કરવામાં આવે અથવા વરસાદની સિઝન પછી 1 કે 2 મહિના પછી કરવામાં આવે, કારણ કે વરસાદની સિઝનમાં જ્યારે ચાલુ વરસાદ હોય ત્યારે ડામર કે એનું પેચિંગ ક્યારે રહેતું નથી. એટલે હાલમાં વરસાદની સિઝનમાં ત્યાં ખોદી એક એક કિલોમીટર પર ડાયવર્ઝન મૂકી અને ત્યાં ખોદી અને ત્યાં એમાં વરસાદની સિઝનમાં પેચિંગનું કામ કરવામાં આવે છે. એના કારણે વરસાદમાં એ બધું ધોવાઈ ગયું છે અને વધારે ખરાબ રસ્તો થઈ ગયો છે. ખાડા થયા છે, ડાયવર્ઝન ઊભા છે, ત્યારે ખૂબ અકસ્માતો થવાની પણ શક્યતા છે. એના માટે લોકોને પણ ખૂબ તકલીફ આવી રહી છે અને મારી પાસે ખૂબ મારા વિસ્તારના લોકોને અને આજુબાજુના વિસ્તારના લોકોની મારી પાસે ફરિયાદ આવેલી છે. એ સિવાય ગળુની બાજુમાં ખરેડા પુલ આવેલું છે. એ પુલ કોઈ દિવસ એક હારે બે બે પુલ, બે સાઈડ આવક જાવકનું પુલ એ કોઈ દિવસ એક મહિનાથી વધારે ચાલુ નથી થયું. ચાલુ થાય તો એક મહિનામાં કોઈ પણ એ પુલમાં તો એકાદું પુલમાં પણ એ ગાબડા પડી ગયા હોય કે તૂટી ગયું હોય છે. એટલે આ નેશનલ હાઈવે ગરુથી વેરાવળ સુધી ખૂબ ગંભીર હાલતમાં છે અને જર્જરિત છે. તેથી તાત્કાલિક ધોરણે આને રિપેર કરવામાં આવે અને રિપેર નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે.